સાબરકાઠા જિલ્લામાં ઠેર ઠેર ગણેશ વિસર્જનની ઉજવણી કરવામાં આવી ત્યારે ડીજેના તાલ સાથે તમામ ભક્તો નાચી ઉઠ્યા હતા અને શોભાયાત્રા સ્વરૂપે નીકળીને ગણપતિ દાદાને વિસર્જિત કરવામાં આવ્યા હતા અગલે બરસતુમ જલ્દી આનાના નાદ સાથે સમગ્ર સાબરકાંઠાના ગણેશ યુવક મંડળો દ્વારા ગણપતિ બાપાને અશ્રુ સાથે હર્ષ ભરી વિદાય આપી હતી સાબરકાંઠા જિલ્લામાં સમગ્ર જળાશયોમાં પોલીસ સ્ટાફની સરાહનીય કામગીરી રહી હતી ત્યારે ખેડ બ્રહ્મા હરણીવાવ નદી ખાતે ક્રેન દ્વારા ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું ત્યારે ઈડર રાણી તળાવ પાસે સમગ્ર પોલીસ સ્ટાફની હાજરીમાં ક્રેન દ્વારા કૃત્રિમ કુંડ બનાવીને ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવ્યું હતું ત્યારે દરેક જગ્યાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો ત્યારે જિલ્લામાં લગભગ કોઈ પણ જગ્યાએ અનિચ્છનીય ઘટના બની ન હતી આજ રોજ

વર્ષોથી લગભગ અમે લઈ આવે છે મહાદેવ મંડળ તરફ મુંબઈ થી મતલબ જે લાલબાગના રાજા છે એવી જ રીતના અમે અહિયાં આપણા ગામની અંદર અમે એ કરવા માંગીએ છીએ કે જે મુંબઈમાં એનો મહિમા છે એવી જ રીતના આપડા ગુજરાતમાં આપણા મતલબ બધાની જે મનોકામના પૂરી થાય અને લોકો દર્શન કરવા આવે અને અમે જે અહીંયા અત્યારે આવ્યા છીએ તો અમને એટલું સરસ સારી રીતે વિસર્જન થયું છે તો અમે નગરપાલિકાના આભારી છીએ જય ગણપતિ બાપ્પા બાપા મંગળમૂર્તિ